હાય ફ્રેન્ડ્સ, gujaratifoodieમાં તમારું સ્વાગત છે. શિયાળાની સિઝન આવે એટલે એવું કહેવાય કે આ સિઝનમાં ખાઓ અને 12 મહિના તમે સ્ટ્રોંગ રહો. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એનર્જી બોલ. એના માટે આપણને જોઈશે અડધો કપ કાજુ, અડધો કપ બદામ અને આપણે અધકચરા વાટી લેવાના છે. અધકચરા વટાઈ ગયા છે. હવે એમાં આપણે અડધો કપ કિસમિસ એડ કરીએ છીએ, અડધો કપ ખજૂર એડ કરીએ છીએ. હવે આને અધકચરું વાટી લઈએ. સરસ પીસાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવું સરસ દરદરું પીસવાનું છે. હવે એમાં આપણે એક ચમચી મધ એડ કરીએ છીએ, એક મોટી ચમચી સફેદ તલ લઈએ છીએ, એક નાની ચમચી કાળા તલ લઈએ છીએ, અડધી ચમચી એલચીનો પાવડર લઈએ છીએ અને એક ચમચી ઘી લઈએ છીએ. હવે આને મિક્સ કરી લઈએ. અત્યારે આપણે ઘી નાખ્યું છે, તમે ઘીની જગ્યાએ પીનટ બટરનો પણ યુઝ કરી શકો છો અથવા તો સાદું બટર પણ તમે વાપરી શકો છો. પણ શિયાળામાં જો આપણે ઘી ખાઈએ તો વધારે સારું. અને કહેવાય છે કે આ સિઝનમાં ખાઓ અને બારે મહિના સ્ટ્રોંગ રહો. બોલનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે એના બોલ વાળી લઈએ. હવે એના મીડિયમ સાઇઝના બોલ વાળી લઈએ છીએ આપણે. આવા બોલ વાળવાના છે. ચોકલેટ અને બિસ્કિટ્સ ખાઈએ એની જગ્યાએ આપણે જો આ એક લાડવો ખાઈ લઈએ તો આપણને સ્ટમક ફિલિંગ પણ આવી જાય અને આપણને સરસ મજાની એનર્જી પણ મળે. આવી જ રીતે આપણે બીજા બોલ વાળી લઈએ. એનર્જી બોલને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાના શિયાળામાં ખવાય એવા એનર્જી બોલ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.